મેં વાત કરી જેમ કે જ્યારે દુર્ઘટના બની એ સમયે હું અહીંયા હાજર નહોતી, પરંતુ હું બીજા જ દિવસે સવારે અહીંયા પહોંચી ગઈ હતી. સૌથી પહેલાં હું સિવિલ ગઈ હતી, જે મેં વાત કરી. ત્યાર પછી હું એમ્સમાં ગઈ હતી અને જે પરિવારને હું સાંત્વના આપવા ગઈ હતી, મને ત્યારે એવું યોગ્ય ન લાગ્યું કે મારે ત્યાં ફોટો પાડવો જોઈએ, પરંતુ જે પરિવારનું દુઃખ છે એ જ દુઃખ મને દુઃખ છે. અને અમુક લોકો દ્વારા એવું ચલાવવામાં આવ્યું કે બેન રાજકોટમાં નથી, પરંતુ જ્યારથી આ ઘટના બની એના બીજા જ દિવસથી હું અહીંયા રાજકોટમાં છું અને મારાથી બનતી તમામ કાર્યવાહી અધિકારીઓ સાથે સંપર્કમાં છું. જ્યારે ડીએનએ ટેસ્ટ થયા, ડીએનએ ટેસ્ટ માટે પણ સતત ને સતત ગાંધીનગર અને કલેક્ટર સાથે ચર્ચા કરતી હતી અને જે લોકોના મૃત્યુ થયા હતા એના મૃતદેહ એના પરિવારને મળી જાય એના માટે પણ હું સતત ને સતત આવી દુર્ઘટનામાં કોઈ પણ ગુનેગાર હોય ને, કોઈ પણ ગુનેગાર એને છોડવા ન જોઈએ.
બેન આવી
અને સીટ એટલે તમે સમજી શકો છો કે સીટ શું કહેવાય.
બેન
અને મુખ્યમંત્રી શ્રી પણ એ જ દિશામાં કામ કરી રહ્યા છે કે કોઈ પણ ગુનેગાર હોય ને એને છોડવામાં નહીં આવે.
બેન બેન બેન,
જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહીમાં જે પણ દોષિત હોય એ દોષિતને છોડવામાં નહીં આવે.
તો બેન, આ સવાલ સૌ કોઈ કરી રહ્યા છે કે તમારા ઘરની સામે જ, બેન, તમારા ઘરની સામે જ
એમને બેન સાગઠિયા, આ નેતાઓને કોકના આશીર્વાદ હોય તો જ આવી રીતે. સાગઠિયા, આ શું લાગે છે આપને, કોના હોઈ શકે?
જે કોઈ ગુનેગારો સાથે સંકળાયેલા હશે સરકાર એને નહીં છોડે.
બેન આ ટાઉન
તમને બેન ખ્યાલ હતો તમારા ઘરની સામે?
સીટની રચના થઈ છે. સીટ એટલે ભાઈ તમે સમજી શકો છો કે સીટ એટલે શું. સતત તમે સીટની કાર્યવાહી જે થાય છે તમે આખો દિવસ મીડિયાને બતાવો છો, મીડિયાના માધ્યમથી લોકોને તમે જાણકારી
એમને બેન આપ
બેન, સીટ સીટ ક્યારે બેન,
આપો છો. એટલે સીટની રચના થઈ છે, સીટના માધ્યમથી જે કાર્યવાહી થાય છે કોઈ પણ ગુનેગાર હશે એને છોડવામાં નહીં આવે.
બેન, સીટ એમ સવાલ છે.
ભાઈ સીટમાં જે કાંઈ બાબતો આવશે એની સંપૂર્ણ કાર્યવાહી સરકાર અત્યારે કરવા માટે તૈયાર છે.
નહીં, તમને ખ્યાલ હતો એ બંગલો, આ બંગલો બનતો હતો એ તમને ખ્યાલ હતો?
ભાઈ ઘરની સામે બંગલો બનતો હોય તો ખ્યાલ જ હોય ને.
તો આ સાગઠિયાને કઈ રીતે જુઓ છો બેન? આ એમનું નામ આવ્યું છે, એમ નહીં, ખરેખર આમાં તપાસ થવી જોઈએ કયા કયા નેતાને એના ઉપર હાથ છે, કારણ કે તમે તો મંત્રી હમણાં બન્યા બેન આવી રીતે, પરંતુ પૂર્વ વર્ષોથી ચાલતું આ 10 વર્ષથી ચાલતું આ શાસન એમનું કઈ રીતે જુઓ છો?
આ તો વર્ષોથી ચાલતું હતું.
આપે તો નજરે જોયેલું.
આ પણ કોર્પોરેશનમાં રહી ચૂક્યું.
અત્યારે જે દુર્ઘટના બની છે ને ભાઈ, એ દુર્ઘટના પછી સીટની રચના થઈ છે અને જે ગુનેગારો હશે અને ગુનેગારો સાથે જે પણ કોઈ સંકળાયેલા હશે એને છોડવામાં નહીં આવે.
પદાધિકારીઓ પર પગલાં લેવાશે.
જે કોઈ સંકળાયેલા હશે બધાની સામે સરકાર કાર્યવાહી કરશે.
બેન, જે રીતના વાત કરવામાં આવે, દર વખતે અધિકારીઓના નામ આવે, દર વખતે અધિકારીઓ ભ્રષ્ટ હોવાની વાતો કરે છે, નેતાઓ કોઈ નથી એવું લાગે છે આપને?
ભાઈ મેં તમને વાત કરી કે જે કોઈ ગુનેગારો હશે ગુનેગારોને સરકાર અત્યારે છોડવા માંગતી નથી.
તમે
બેન, આપને સવાલ ન થયો કે એક સામાન્ય
ભાઈ આટલી મોટી દુર્ઘટના બની છે, મીડિયા સુધી તમે પોઝિટિવ બધા સમાચારો પહોંચાડો છો. હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જે પ્રમાણે તમારી કાર્યવાહી કરો છો લોકોનો, તો મીડિયા એટલે એક લોકોનો અવાજ છે અને એ અવાજને તમે લોકો સુધી પહોંચાડો.
બેન, આપને સવાલ ન થયો કે આ સાગર.